મરિયમ અને તેની બહેન માર્થા તેમના ભાઈ લાઝરસ સાથે બેથાનિયા ગામે રહેતા હતા. આ એ જ મરિયમ હતી જેણે ઈસુના પગ પર અતિ મૂલ્યવાન અત્તર રેડીને પોતાના વાળથી તે લૂછ્યા હતા. તેનો ભાઈ લાઝરસ માંદો હતો. બંને બહેનોએ ઈસુ પર ખબર મોકલાવી, ગુરુજી, તમારો પ્રિય મિત્ર મરણતોલ માંદો છે. ઈસુએ તે ખબર સાંભળી ત્યારે કહ્યું, મરણ થાય એવી આ માંદગી નથી, પણ તેનાથી ઈશ્વરને મહિમા મળે અને તે દ્વારા ઈશ્વર પુત્રનો મહિમા થાય એ માટે તે માંદગી છે. માર્થા, મરિયમ અને લાઝરસ પર ઈસુ પુષ્કળ પ્રેમ રાખતા હતા. માંદગીના સમાચાર જાણ્યા છતાં તે જ્યાં હતા ત્યાં જ 2 દિવસ વધારે રહ્યા. 2 દિવસ પછી ઈસુએ શિષ્યોને કહ્યું, ચાલો આપણે ફરીથી યહૂદિયા જઈએ. શિષ્યોએ કહ્યું, ગુરુજી, હજી થોડા દિવસ પહેલાં જ યહૂદી આગેવાનો ત્યાં તમને પથ્થરે મારવાની કોશિશ કરતા હતા અને વળી પાછા તમારે ત્યાં જવું છે? ઈસુએ જવાબ આપ્યો, દિવસના 12 કલાક અજવાળું હોય છે, તેથી આ સમય દરમિયાન માણસ ઠોકર ખાધા સિવાય સલામત ચાલી શકે છે. પણ રાત્રે અંધકારને કારણે ઠોકર ખાવાનો ભય રહે છે. પછી તેમણે કહ્યું, આપણો મિત્ર લાઝરસ ઊંઘી ગયો છે, પણ હું જઈને તેને જગાડીશ. શિષ્યોએ કહ્યું, એનો અર્થ એ કે લાઝરસની તબિયત સુધારા પર છે. ઈસુ એમ કહેવા માંગતા હતા કે લાઝરસ મરણ પામ્યો છે. જ્યારે શિષ્યો સમજ્યા કે લાઝરસે આખી રાત સારો આરામ કર્યો છે એમ ઈસુ કહે છે, તેથી ઈસુએ તેઓને સ્પષ્ટ કહ્યું, લાઝરસ મરણ પામ્યો છે. હું ત્યાં હાજર નહોતો એ તમારા હિતમાં છે, એ માટે કે મારા પર વિશ્વાસ કરવાની એક વધુ તક તમને મળે. ચાલો આપણે તેની પાસે જઈએ. થોમા, જે દિદુમસ કહેવાતો હતો, તેણે બીજા શિષ્યોને કહ્યું, ચાલો આપણે પણ ગુરુજીની સાથે જઈએ, ભલે તેમની સાથે મરવું પડે. તેઓ બેથાનિયા ગયા ત્યારે તેમને કહેવામાં આવ્યું કે લાઝરસને કબરમાં મૂક્યાને 4 દિવસ થઈ ગયા છે. બેથાનિયા યરૂશાલેમથી 3 કિલોમીટર દૂર હતું. ઘણા યહૂદીઓ લાઝરસ પ્રત્યેનો ભાવ વ્યક્ત કરવા તથા માર્થા અને મરિયમને દિલાસો આપવા આવ્યા હતા. માર્થાને ખબર પડી કે ઈસુ આવ્યા છે ત્યારે તે તેમને મળવા ગઈ, પણ મરિયમ ઘરમાં જ રહી. માર્થાએ ઈસુને કહ્યું, ગુરુજી, તમે અહીં હોત તો મારો ભાઈ મરણ પામ્યો ન હોત, પરંતુ હું જાણું છું કે હજુ પણ જો તમે ઈશ્વર પાસે કાંઈ માંગશો તો ઈશ્વર તે તમને આપશે. ઈસુએ કહ્યું, તારો ભાઈ સજીવન થશે. માર્થાએ કહ્યું, હા, પુનરુત્થાનના દિવસે મારો ભાઈ ઉઠશે તે હું જાણું છું.
ઈસુએ કહ્યું, પુનરુત્થાન તથા જીવન હું છું. જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે તે મરણ પામે તો પણ સજીવન થશે. જે કોઈ મારા પર વિશ્વાસ કરીને જીવે છે તેને અનંત જીવન મળે છે. તે કદી મરશે નહીં. માર્થા, શું તું આ વાત પર વિશ્વાસ કરે છે? માર્થાએ જવાબ આપ્યો, હા, ગુરુજી, હું વિશ્વાસ કરું છું કે તમે જ મસીહ, ઈશ્વર પુત્ર છો, જેમની અમે લાંબા સમયથી રાહ જોતા આવ્યા છીએ. પછી માર્થા ત્યાંથી ચાલી ગઈ અને પોતાની બહેન મરિયમને બાજુ પર બોલાવીને કહ્યું, ગુરુજી આવ્યા છે અને તને મળવા માંગે છે. મરિયમ તરત જ ઈસુ પાસે ગઈ. ઈસુ હજી ગામ બહાર જ્યાં માર્થા તેમને મળવા ગઈ હતી ત્યાં જ હતા. મરિયમને ઝડપથી જતી જોઈને દિલાસો આપવા આવેલા યહૂદીઓએ ધાર્યું કે તે લાઝરસની કબરે રડવા જાય છે, ત્યારે તેઓ તેની પાછળ પાછળ ગયા. મરિયમ ઈસુ પાસે આવી પહોંચી અને તેમને પગે પડી. તેણે કહ્યું, ગુરુજી, જો તમે અહીં હોત તો મારો ભાઈ મરત નહીં.
علاش خليتيه يموت؟ علاش؟
ઈસુએ મરિયમને તથા સાથેના યહૂદીઓને વિલાપ કરતા જોયા ત્યારે તેમનું હૃદય આવેશ અને ઊંડા દુઃખથી ભરાઈ ગયું. તેમણે તેઓને પૂછ્યું, તેને ક્યાં દફનાવવામાં આવ્યો છે? તેઓએ કહ્યું, ગુરુજી, આવો અને જુઓ. ઈસુની આંખોમાં આંસુ છલકાયા. તે જોઈને યહૂદીઓએ કહ્યું, જુઓ, તે તેના પર કેટલો બધો પ્રેમ રાખતા હતા. પણ કેટલાકે કહ્યું, આ માણસે અંધજનોને દેખતા કર્યા તો લાઝરસને કેમ બચાવી ન શક્યા? આ સાંભળીને ફરીથી ઈસુનું હૃદય આવેશથી ભરાઈ આવ્યું. પછી તેઓ કબરે ગયા. એ એક ગુફા હતી. તેના મુખ પર વજનદાર પથ્થર મૂકેલો હતો. ઈસુએ તેઓને કહ્યું, પથ્થર બાજુ પર હટાવી દો. લાઝરસની બહેન માર્થાએ કહ્યું, ગુરુજી, તેને મરણ પામ્યાને 4 દિવસ થઈ ગયા છે.
متأكدة أننا غنحلو هاد القبر واخا دابا
હવે તો ભયંકર દુર્ગંધ આવતી હશે. ઈસુએ તેને કહ્યું, જો તું વિશ્વાસ કરશે તો ઈશ્વર તરફથી મહાન ચમત્કાર જોશે. એવું મેં શું તને નથી કહ્યું? ત્યારે તેઓએ પથ્થર ખસેડ્યો. પછી ઈસુએ આકાશ તરફ ઊંચે જોઈને કહ્યું, હે પિતા, તમે મારી પ્રાર્થના સાંભળી છે, તેથી તમારો આભાર માનું છું. તમે હંમેશા મારું સાંભળો છો, પણ અહીં ઊભા રહેલાઓને લીધે મેં તમને એવું કહ્યું, જેથી તેઓ વિશ્વાસ કરે કે તમે મને મોકલ્યો છે. પછી ઈસુએ મોટેથી કહ્યું, લાઝરસ, બહાર આવ.
તરત જ લાઝરસ બહાર આવ્યો. તેના શરીરે તેમજ માથે કફન વીંટાળેલું હતું. ઈસુએ કહ્યું, તેના બંધન છોડી નાખો અને તેને જવા દો. મરિયમ સાથે આવેલા યહૂદીઓમાંના ઘણાએ જે કાંઈ જોયું હતું તેને લીધે ઈસુ પર વિશ્વાસ કર્યો. પણ તેઓમાંના કેટલાક લોકો ફરોશીઓ પાસે ગયા અને જે બન્યું હતું તે બધું કહી સંભળાવ્યું. પછી મુખ્ય યાજકો તથા ફરોશીઓએ પરિસ્થિતિની ચર્ચા કરવા ન્યાયસભા બોલાવી. તેઓ માહોમાહે પૂછવા લાગ્યા, હવે આપણે શું કરીએ? આ માણસ તો ઘણા ચમત્કાર કરે છે. જો આપણે આમને આમ જ ચાલવા દઈશું તો સર્વ લોકો તેના પર જ વિશ્વાસ કરશે. પરિણામે રોમન લશ્કર આવીને આપણને મારી નાખશે અને સઘળો રાજવહીવટ યહૂદીઓના હાથમાંથી જતો રહેશે. તે વરસે કાયફાસ પ્રમુખ યાજક હતો. તેણે કહ્યું, તમે બધા મૂર્ખ છો. સમગ્ર પ્રજાનો નાશ થાય તે કરતાં આ એક જ માણસને મરવા દો. ઈસુએ સમગ્ર પ્રજા વતી મરવું જોઈએ એ ભવિષ્ય કથન કાયાફાસ પ્રમુખ યાજક તરીકે બોલ્યો. જો કે તેને પોતાને આવી ખબર નહોતી, પરંતુ તે એમ કહેવા પ્રેરાયો હતો. એ ભવિષ્ય વચન પ્રમાણે ઈસુ ફક્ત ઇઝરાયેલ પ્રજા માટે જ નહીં, પરંતુ સમગ્ર દુનિયામાં વિખરાયેલ ઈશ્વરના લોક માટે પણ મરણ પામવાના હતા. તે દિવસથી યહૂદી આગેવાનો ઈસુને મારી નાખવાનું કાવતરું ઘડવા લાગ્યા. ત્યાર પછી ઈસુ યહૂદીઓમાં જાહેર રીતે ફર્યા નહીં. તે યરૂશાલેમથી નીકળીને અરણ્ય પાસે એફ્રાઈમ નામના ગામમાં જઈને પોતાના શિષ્યો સાથે રહ્યા. યહૂદીઓનું પાસખા પર્વ હવે નજીક આવ્યું હતું. પર્વ શરૂ થયા પહેલા શુદ્ધિકરણની ક્રિયામાં ભાગ લઈ શકાય એ માટે બહારગામના લોકો થોડા દિવસો પહેલા યરૂશાલેમ આવ્યા હતા. તેઓ ઈસુને જોવા માંગતા હતા. મંદિરમાં વાતો કરતાં તેઓ એકબીજાને પૂછવા લાગ્યા, ઈસુ આ પાસખા પર્વમાં આવશે કે નહીં? તમે શું ધારો છો? તે દરમિયાન મુખ્ય યાજકોએ તથા ફરેશીઓએ આદેશ બહાર પાડ્યો હતો કે જો ઈસુ કોઈના જોવામાં આવે તો તરત જ તેઓને ખબર આપવી, જેથી તેઓ તેમને પકડી શકે.